વાત કરીએ વડોદરાની, કોર્પોરેશનના કમાટીબાગમાં મોટી દુર્ઘટના થઈ. કમાટીબાગમાં ચાલતી જોય ટ્રેનમાં આવી જતા એક બાળકીનું મોત નીપજ્યું છે. ઘટનામાં 5 વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. પરિવાર સાથે ફરવા આવેલ આ બાળકીનું મૃત્યુ થયું છે. બાળકી ઇજાગ્રસ્ત થતા પરિવારજનો બાળકીને હોસ્પિટલ લઈ ગયા હતા. બાળકીના અમુક અવશેષો ટ્રેક પર જ જોવા મળ્યા. ખતીજા પઠાણ નામની 5 વર્ષની બાળકીનું દુઃખદ મોત નીપજ્યું છે. બાળકી પરિવાર સાથે ફરવા આવી હતી તે સમયે આ ઘટના બની. ટોય ટ્રેનની અડફેટે આવતા એક બાળકીનું મૃત્યુ નીપજ્યું છે. ખતીજા પઠાણ નામની 5 વર્ષની બાળકી છે કે જે પોતાના પરિવાર સાથે અહીંયા ફરવા માટે આવી હતી, પરંતુ તે સમયે ટોય ટ્રેનની અડફેટે આવી જતા બાળકી ઇજાગ્રસ્ત થઈ. તેને હોસ્પિટલ લઈ જતા બાળકીને મૃત જાહેર કરવામાં આવી. વડોદરાના કમાટીબાગમાં આ દુર્ઘટના બની છે. કમાટીબાગમાં ચાલતી જોય ટ્રેનમાં બાળકી આવી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. માત્ર 5 વર્ષની માસૂમ બાળકી છે જે ટ્રેનની અડફેટે આવી જતા તેનું મૃત્યુ નીપજ્યું છે. ઇજાગ્રસ્ત થતા પરિવારજનો જ બાળકીને હોસ્પિટલ લઈ ગયા હતા.
અત્યારે મેં મીડિયાના માધ્યમથી જ જોયું કે કોઈ બાળકીનું ટ્રેનમાં અવસાન પામ્યું છે, એટલે તાત્કાલિક મેં ગાડી લઈને આવ્યો. ત્યારે જોયું તો બાજુમાં જોર જોરથી મ્યુઝિક વાગતા હતા, કોઈ પ્રકારની સિક્યુરિટી નથી. તમે વિચારી શકો કે કોઈ બાળકીનું મૃત્યુ થતું હોય તો સૌ પ્રથમ તો જે ગીતો વાગી રહ્યા છે એ ગીતો બંધ કરવા જોઈએ. મેં તાત્કાલિક ગીતોને બંધ કરવા માટે વાયર તોડવા ગયો, પણ સ્વિચ મળી એટલે મેં રોકી દીધું. સૌ પ્રથમ તો કોર્પોરેશનને મેં એક અપીલ કરવા માંગુ છું કે જે પ્રકારના ચાલી રહ્યા છે કામકાજો એની ઉપર તમારું ધ્યાન છે ખરું? તમે જે પ્રકારે ટેન્ડરો કે ગમે તે પ્રકારની કામગીરી આપતા હો તો એની ઉપર સુપરવિઝન છે ખરું? અત્યારે જે પ્રકારે બાળકીનું મૃત્યુ થયું છે એના અંશો કહેવામાં આવે તો તમામ અંશો હજુ સુધી અહીં પડી રહ્યા છે. જો બોડી લઈ જવામાં આવી તો એના અંશો કમ લઈ જવામાં ના આવ્યા. સૌ પ્રથમ તો હું સિક્યુરિટીને જવાબદાર માનીશ, કારણ કે સિક્યુરિટી આગળ સ્થળ પર નથી. તમે વિચારો, આખા કમાટીબાગમાં સિક્યુરિટી ફરતી હોય છે તો અહીંયા આગળ સિક્યુરિટી કેમ નથી? અત્યારે જ્યારે બૂમાબૂમ કરવામાં આવી ત્યારે સિક્યુરિટી આવીને લોકોને ભગાડી રહી છે, કારણ કે જ્યારે સ્થળ પર આ બનાવ બન્યો, તપાસનો વિષય છે સિક્યુરિટી બાજુમાં હતી કે નહીં, સિક્યુરિટી પર પણ એક્શન લેવાની.
આખા ગાર્ડનની અંદર જ્યાં જ્યાં ટ્રેન ફરી રહી છે એના લોકેશન આગળ કોઈ સિક્યુરિટી નથી, કોઈ સેફ્ટી એરિયા નથી, કોઈ સેફ્ટી ગ્રીલ નથી, કાંઈ જ પણ નથી. હવે કેવી રીતે ટ્રેનની અંદર મુસાફરી કરવાની? મારો બાળક છે, બહાર હાથ નીકળ્યો કે કોઈ બી આવતું જતું વ્યક્તિ બી એની અંદર આવી શકે છે. અરે છોકરી અંદર ટ્રેનમાંથી એ થઈ ગઈ છે જ નહીં, સેફ્ટી જ નથી.
છોકરી ટ્રેનમાં હતી કે
ગાર્ડનની જ નિષ્કાળજી. પ્રશાસન જે એનું મેનેજમેન્ટ કરવું એ. અમે બેસવાની તૈયારી કરતા હતા પણ.
હમણાં અડધો પોણો કલાક પહેલાં વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિબેન કાકા દ્વારા મને આ માહિતી આપવામાં આવી કે એસએસજી હોસ્પિટલમાં એક બાળકીને સયાજીબાગમાં એક્સિડન્ટ થયો હતો, એને લઈને આવ્યા છે અને ગંભીર રીતે એ ઘાયલ છે અને જોય ટ્રેન જે છે આપણી ટોય ટ્રેન, એમાં એક્સિડન્ટ થયો છે. એટલે હું પહેલાં એસએસજી હોસ્પિટલ ગયો, ત્યાં ગયા પછી જાણવા મળ્યું કે બાળકીનું દુઃખદ અવસાન થયું છે અને ત્યાં આગળ પછી બધી વ્યવસ્થા કરાઈ અને પછી અહીંયા આગળ હું સ્થળ ઉપર આવ્યો છું કે જોવા માટે કે ભાઈ એવું તો શું થયું કે ભાઈ બાળકીને આ રીતે એક્સિડન્ટ થયો. તો અહીંયા આગળ જોયું કે આગળ જે ક્રોસિંગ છે ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે. હવે આ તપાસનો વિષય છે, પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આની તપાસ થશે અને આગળ જોઈએ છે શું થઈ.